હું પારડી જાખરી ગામમાં રહું છું અને અમારી જમીન અહીંયા કમરોલી ગામમાં આવેલી છે અને છ વીંગા જમીન છે અમે ખેતી પર જીવ્યા છે અમારું એસી ટકા નુકસાન થયું છે તો સરકાર શ્રીને અપીલ કરું છું કે અમને સહાયતા કરે ઉષાબેન પ્રવીણભાઈ પટેલ હું કુમાર મોહનભાઈ પટેલ ઉલપાડ તાલુકાનું કમરોલી ગામ અને આજે મારા ગામ ખાતે ઓલપાડ તાલુકા તેમજ સરકારશ્રીની સર્વે ટીમ આવે છે તો મારે એવી વિનંતી છે સરકારશ્રીને કે મારા જ ગામમાં એકમાત્ર કમરોલી ગામમાં ત્રણસો સત્તાવીસ હેક્ટર યાની કે પંદરસોથી વધારે વીંગા ભાત એકમાત્ર કમરોલી ગામમાં છે અને મારું પોતાનું ભાત ત્રીસ વીંગા ભાત છે તેમાંથી મારા ભાત સત્તરથી અઢાર વીંગા મારે પોતાને નુકસાન છે અને સરકારશ્રીના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ પણ ઓલપાડ તાલુકામાં સર્વે કરીને ગયા છે તો એમણે પણ જોયું જ છે કે ખેડૂતોની હાલત કેટલી કફોડી છે અને મારે સરકારને એવી વિનંતી છે કે જ્યારે ઉનાળુ ડાંગર બનાવ્યું હતું ત્યારે પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું અને આજે પણ એંસી ટકા ખેડૂતોને નુકસાન છે તો સરકારશ્રીને એવી વિનંતી છે કે દરેક ખેડૂતોને યોગ્ય વળતર આપે અને ખેડૂતોની કમળ ના તૂટે એના માટે સરકારશ્રીને વિનંતી છે કે સરકારશ્રી યોગ્ય વળતર આપે એ જ વિનંતી